ગાડીની દેવાય જશે એ પૂરા
બોલો બોલો
મારી ગાડીની હવા વહી ગઈ.
એ તમા પણ કેટલા વાટકા આના હજુ ભજીયા આવ્યા નથી તામ જો.
અગિયાર અગિયાર વાગી.
ઓહો, એક બે ત્રણ ચાર પાંચ.
આપણે ટેપે ગયા હતા. વેણુગોપાલ હરે ગુપ્ત સ્વામી મત્ત સ્વામી વેણુગોપાલ હરે કામી ગુપ્ત કામી વંદમ નમઃ.
ચોટીલા પદયાત્રે જતા યાત્રિકોની સેવામાં જે રાવટી કરી હતી એ રાવટી પૂર્ણ થવાના આરે છે. ખરેખર સેવા કરવી બહુ અઘરું કામ છે. આયોજક બનવું ને એ સામાન્ય બાબત છે, આયોજક કાંઈ નથી, પણ ખરેખર જે આયકણે સેવા કરે છે ને, કોઈ પણ રાવટી હોય, કોઈ પણ અન્ન ક્ષેત્ર હોય, ત્યાં જે સેવા કરે છે ને એ જ સાચા આયોજક છે, એ જ સાચી સેવા છે. બાકી તમને કદાચ કોઈક એક કરોડ રૂપિયા આપે, પાંચ કરોડ રૂપિયા આપે, સેવા થઈ શકશે, પણ જે સમય આપવો ને એ જેવા તેવાનું કામ નથી. અને બધા કોઈ પણ સેવાભાવી હોય, અમારા તો મિત્રોને હું દિલથી આજ એમ કહી શકું કે આ જે બધા મિત્રો પોતાનું કામ ધંધો મૂકીને આવે છે ને અને આ માતાજીની સેવા કરે છે ને, શબ્દમાં વર્ણન ન કરી શકું, પણ જે જે જગ્યાએ મિત્રો સેવા કરે છે ને એ સાચી સેવા છે. રાવટી હાવ પરિપૂર્ણ થવાના આરે છે. એમના મેદાન જેવું પાછું મેદાન થઈ ગયું. આ પવિત્ર જગ્યાનો ઉપયોગ માં ભગવતીના ધામ ચોટીલા પદયાત્રા યાત્રિકોની સેવામાં કરવામાં આવ્યો. બધા મિત્રો અત્યારે રાવટી પતાવી અત્યાર સુધી યાત્રિકોની સેવા કરી, રાવટીનું મંડપનું કામકાજ કરી અને હવે બધા મિત્રો ભાવપૂર્વક જમવા બેસી ગયા છે. તો માતાજીની જે રાવટી હતી એમાં ધામધૂમથી ઉત્સાહપૂર્વક રાવટી ઉજવી અને હવે રાવટીનો આનંદ અને સ્નેહ સાથે રાવટીનો અમારો ઉત્સાહનો સેવાનો પ્રસંગ પતાવી અને વળી પાછા માતાજીને ઉત્સાહ ઉમંગ સાથે બધા મિત્રો વાસ્તે ગાસ્તે પાછા અમારા નિવાસ સ્થાને લઈ જઈ રહ્યા છીએ. ખરેખર ખૂબ આનંદ આવ્યો. ભૂરાભાઈ, તમારું શું કહેવું છે?
જય માતાજી મિત્રો, બસ આવા નવા અમારા બધા વિડીયો જોતા રહેજો અને અમે જેવું કરવી છે કાર્ય એવું તમે પણ આગળ જતા કંઈક કાર્ય કરો અને બસ આવા નવા અમારા વિડીયો જોતા રહ્યો. જય માતાજી.
અને આ વિડીયોના માધ્યમથી એક જ સંદેશ કે આ સેવા તો કરી, પણ વર્ષમાં અમે બધા મિત્રો એક વખત ભેગા થઈએ.
અને બીજું કે આ વિડીયો અમે એટલા માટે અપલોડ નથી કરતા કે અમે દેખાડો કરીએ છીએ, પણ અમે એટલા માટે કરીએ છીએ કે અમને જોઈને બીજા અમારે જેવું કંઈક શીખે, એટલે અમે આ અમારી મોટાઈ નથી અર્પણ કરતા.
હા, શીખે અને સો ટકા. અને તમે કઈક કાર્ય કરો ને તમારા બધા, અને આ ત્રણ દિવસ નહીં મોબાઈલ, નહીં ફેસબુક, નહીં વોટ્સઅપ, નહીં ઇન્સ્ટા, માત્ર ને માત્ર એકબીજા સાથે નિજાનંદ કરી અને એ મિત્રો બધા મળતા હોય એ જ આનંદ છે. ખરેખર તો મિત્રોને મળવાનો આનંદ, બધા મિત્રો. બાકી તમે ભલા હમણાં ચા પીવાય નથી મળી શકતા, એવો આનંદ થાય છે. તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
મિત્રોની મોજ, રાવટી ગ્રુપના મિત્રોની મોજ, મોજ ને મોજ. જે ઘટે તો જિંદગી ઘટે, બાકી રાવટી ગ્રુપના મિત્રોની મોજ નો ઘટે.
બાકી અમારી
જવાન.
હેપી હોલી! બોલો ચામુંડ માત કી!
બાપુ બાકી રહી ગયા ભલા.
બોલો ચામુંડ માત કી! બચ્ચા બચ્ચા કેમ બાકી રહી જાય? બચ્ચા બચ્ચા બાકી નો રહેવું પડે. બચ્ચા બચ્ચા બાકી નો રહેવું. બોલો ચામુંડ માત કી! બોલો ચામુંડ. ડોડાભાઈ હળંગ ડોડા. હવે છેલ્લું કામ બાકી રહ્યું છે. આ કામ કરી આ આ વળ્યું ગાડીમાંથી ઉતરી જાય એટલે મારી રાવટી પૂરી. અંકિતભાઈ, તમે હું કહેવા માંગશો? કઈ કહીશું બે શબ્દ?
કઈ નહીં, બધા હો ઘરે જઈને બે બે ડોલો લઈને નાઈને સુઈ જાવ.
નહીં, સ્વિમિંગ પુલ વાળું જાવ.
ના, સ્વિમિંગ પુલમાં દરણમાં નાવા
તો ચોટીલા જતા પદયાત્રિકોની રાવટીનું કામ હા એટલે હા પૂરું થઈ ગયું અને હવે જે કઈ કામની જવાબદારી બધી જવાબદારી પૂરી થઈ ગઈ. હવે અમે બધા જઈ રહ્યા છીએ મોજ કરવા નાવા. પણ ભૂરાભાઈએ આ એક ગાડી બિલકુલ આઠ આઠ જણાને ભર્યા છે, આઠ જણાને. હા, તમે જોવો કેમ આ તમને કોઈ દેખાય છે?
તો જો હું ક્યાં બેઠો જો.
જોવો તો આમ જોવો પાછળ.
ઘેટા બકરાની ઘોડે ભરી દીધા હું અમને.
આપણે બધા આવી જવી છે. આમ આઠ જણા ફિલાસ બોલો, આઠ જણાને. ભૂરાભાઈ આવે છે, તમે શું કહેશો?
ગાડી ની દેવાય છે એ પૂરા હવે.
બોલાયો નથી.
આપણું રહેવા દો, આપણું રહેવા દો, થોડી આપણું રહેવા દો.
આ
કઈક બોલો બોલો.
મારી ગાડીની હવા વહી ગઈ. ઓલા ભાઈ જોવે જો, ઓલા ઓલા ભાઈ જોવે.
હે એ ભાઈ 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 એ ભાઈ ક્યાં ગાંડા કોણ છે આ?
ઈ ભાઈ કે ટોટલ લિમિટ પાંચ ની હોય, આ લોકો પાંચ પાંચ બે હેડા છે.
માં ભગવતીના ધામ ચોટીલા પદયાત્રા જતા યાત્રિકોની સેવા પૂરી કરી અને હવે અમે બધા મિત્રો ફ્રેશ થવા આવ્યા છીએ, થાક ઉતારવા આવ્યા છીએ, એક સ્વિમિંગ પુલમાં નાવા આવ્યા છીએ અને બધા મિત્રો મોજ મસ્તી સાથે આજ નાઈ લેવી અને આનંદ મંગલ કરી મોજ મસ્તી કરી લેવી. પછી ખબર નહીં ક્યારે મળીશું. હા ધર્મેશભાઈ,
તો ન કહેવાય. જો જાય.
લેકુન વાળા વિડિયો લઈ લેકુન રે. હાલો આ આ લાલભાઈ એમ બોલે. અરે હાલો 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 લગાઈ દો. અરે પણ મોજ, રાવટી ગ્રુપ ની મોજ કાંઈ નો ઘટે બાપ. પૂરા ભાઈ મારો ડૂબકી. હા હા જ્યોતિયો. હા હરકાની મોજ હાલ કાળો. અરે પણ અરે પણ હાર્દિક મહારાજ ની મોજ. હાલ ગોપાલ, ગોપાલ ઉભો નહીં કે મારે. હાલ હાલ ભાઈ, હા ગોપાલ આ ગોરે, ગોપાલ આ ગોરે, મારો લાલભાઈ. અરે પણ બધા મિત્રો નિજાનંદ સાથે ભજીયાનો નાસ્તો કરવા પહોંચી ગયા છે.
અત્યારે કઢી પીવે.
હું રહી ગયો, નીચે આમ કરો.
ધર્મેશભાઈ, તમે કઢી કેવી લાગી?
અરે મસ્ત, એક નંબર હો. લાગે દસ દસ વાટકી પી ગયો.
એ આ મોજ
હા, શાંતિથી આમ જો, આમ જો, આમ આમ જો, મહેમાન જો.
હા જો લાલભાઈ, તમારે કઢી ખાલી કરવાની છે, કઢી લાવો.
હા ધર્મેશભાઈ,
આજે હાફ ખાલી થઈ ગઈ. પીવો પીવો.
બધા મિત્રો નો નિજાનંદ છે અને અમારા મહારાજ ને અપ્પા છે, એટલે મહારાજ તાકીને બે છે બધા સામે.
એ ગણશે કોણ કેટલા કરશે.
લાલભાઈ ભોગુપુર, તમે શું કહેશો?
બસ આનંદ મંગલ, બહુ મોજ આવી આપની હારે રાવટીમાં.
હા, રાવટી ગ્રુપ ની મોજ.
અને આવી હા રાવટી, હા રાવટી મોજ છે.
હા, ગ્રુપ મોજ. હા
અને હું એવી આશા રાખું છું કે આનેથી પણ જબરું આયોજન થાય અમારું અને
હા, આવી આવી મોજ થાય.
આવી નવી મોજ થાય અમારી, અને મા ચામુંડાની કૃપા અમારી ઉપર આવી વરસતી રહે. આવી જય મા ચામુંડા.
હસ્તુ, જય ભારત, જય હિન્દ.
જય ભારત, જય.
અસ્તુ, જય ભારત, જય.
અંકિતભાઈ વાઘેલા, તમે કંઈક બે શબ્દમાં કયો.
બે શબ્દ હવે અત્યારે કઈ નહીં, ફાયદા પછી.
પાછા જેવું થશે.
અજયભાઈ, અજયભાઈ પરમાર, તમે શું કહેશો?
આપણે કઢી પીશું, બીજું કઈ નહીં કે.
એમ નહીં, કાંઈક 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 બોલો. હે તમા પણ કેટલા વાટકા આના હજુ ભજીયા આવ્યા નથી, આમ જો.
અગિયાર અગિયાર વાગી
ઓહો, એક બે ત્રણ ચાર આ પાંચ.
આપણે ટેપે ગયા હતા, ખબર છે? એક વાટકી લેને, અલગ અલગ બગાડે. એક જ એક જ છે.
હે ભાઈ, મંજારો લેતો.
પૈસા હોય હવે પી દેવા, નાખ્યું પછી આવે તારે લગી.
આમાં ડેપ
અંકિતભાઈ, તમે કંઈક બે શબ્દ કયો યાર. તમે અજયભાઈ, તમે કઢી પીવો છો તો શું કહેવા માંગશો?
બે શબ્દ કયો.
બસ કઢી પીશું, બીજું કઈ નહીં કે હવે.
અને બાટલો ખૂટ્યો છે, આપણા ભાગ તો જવો, ભજીયા ખાવા બાટલો ખૂટ્યો.
કઢી પીને પેટ ભરો.
જૈનમભાઈ, તમે શું કહેશો?
થઈ ગઈ. હાલ તો જલાલ તો
આશીષભાઈ, તમે બે શબ્દમાં કંઈક કયો.
ગરમ વોટર કોતરા કાઢ નાખે.
બે શબ્દ થઈ ગયા.
અર્જુનભાઈ, તમે શું કહેશો?
અમારા મહારાજ સાહેબ આવી ગયા છે.
ભૂરાભાઈ, તમે કંઈક બોલો.
મહારાજ સાહેબ, મહારાજ સાહેબ બોલશે કાંઈક.
ભૂરાભાઈ, ભૂરાભાઈ હુઈ ગયા, બેઠા બેઠા હુઈ ગયા. હે ભૂરાભાઈ, ભૂરાભાઈ કોઈક જગાડો. ભૂરાભાઈ, બે શબ્દોમાં કંઈક કયો.
હા યો
એમ નહીં, પચાસ શબ્દમાં કંઈક વાત કરો, પચાસ શબ્દમાં આપણા ગ્રુપ વિશે.
મને નીંદર આવે છે.
વેણુગોપાલ હરે ગુપ્ત સ્વામી મત્ત સ્વામી વેણુગોપાલ હરે ગુંદુ કામી વંદમ.
અજયભાઈ, હવે તમે કંઈક બોલો, કંઈક બોલો.
કાળા કાન કીધા.
કાંઈ
એમ નહીં, કાંઈક બે શબ્દ કંઈક કયો એમ. ગ્રુપ વિશે.
કાંઈ બે શબ્દ એમ બોલો હાલો.
અજયભાઈ, અર્જુનભાઈ, તમે કંઈક બોલો.
ભજીયા ખાવા આવ્યા છે, બાટલો વયો ગયો છે.
એ નહીં આવે તો અમે જતા આવીશું.
ભૂરાભાઈને ઊંઘ સડી છે ખરેખરની, આંખ ઉપરથી એવું લાગી રહ્યું છે.